લાઠી પાલિકામાં ભાજપનો ભગવો લહેરાતા કાર્યકર્તાઓમાં ખુશી. લાઠી ધારાસભ્ય જનક તળાવિયાએ ધરતી માતાને શીશ ઝુકાવ્યું. સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય જનક તળાવિયાએ લાઠીની જનતાનો માન્યો આભાર. જાહેર મંચ પરથી ધારાસભ્ય તળાવિયા અને સાંસદ સુતરિયાએ માન્યો આભાર. કોઈની ટીકા ટિપ્પણી કરવી નથી, ભરત સુતરિયા. મત આપ્યા તેમનો આભાર, નથી આપ્યા તેમનો પણ આભાર. આપ્યા તેનું પણ કામ કરવાનું છે અને નથી આપ્યા તેમનું પણ કામ કરવાનું છે, ભરત સુતરિયા. કોંગ્રેસ આગેવાને કહ્યું હતું કે તમારું કાંઈ નથી, પણ લાઠીની જનતાને દુકાને દુકાને એમને બધા ઓળખે છે, ભરત સુતરિયા. ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
માતા કી, ભારત માતા કી. આજે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે, એમની સાથે સાથે આજે આપણે લાઠી નગરપાલિકાની ચૂંટણીના જ્યારે પરિણામ હતું ત્યારે આજે લાઠીમાં પણ ફરી એક વખત, એટલે કે પાંચમી વખત લાઠીની જનતાએ ભારતીય જનતા પાર્ટીના કમળને ખીલાવવામાં જે મદદરૂપ થયા છે અને જેમણે સાથ અને સહકાર આપ્યો છે, એવા તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, 18 વર્ષના લાઠીના સૌ મતદાર ભાઈઓ બહેનો, આપ સૌનો એક ધારાસભ્ય તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હંમેશા માટે લાઠીની જનતા જ્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે રહી છે ત્યારે, અને આ કોંગ્રેસના લોકો જેમણે પરિવારવાદવાળી પાર્ટીના લોકોને ઘર ભેગા કરવાનું કામ જે આ લાઠીની જનતાએ કર્યું છે, ત્યારે ફરી એક વખત હું આ લાઠી નગરીના લોકોને, આ વીર હમીરસિંહ કલાપી નગરીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તમારી ઉપર કોઈ આશા હશે, એ આશા અમે સંપૂર્ણ પૂર્ણ કરવાના છે. આ વખતે કોઈ કામ તો ઘણા થયા છે, પણ કોઈ બાકી છે એ પણ પૂરા કરવાના છે. અહીંયા આ વખતે 18 આવી છે, આવતી વખતે 24 24 આવે એવું કામ અમે કરવાના છે. અમે આજ આભાર માનીએ છીએ, કોઈની ટીકા ટિપ્પણી કરવી નથી. જેને મત આપ્યા એનો આભાર, નથી આપ્યા એનો પણ આભાર. આપ્યા એનું કામ કરવાનું છે, નથી આપ્યા એનું કામ કરવાનું છે. સર્વે હિતાય, એમાં આપણે બધું આવી જાય. એટલે આજે મને તો 2 દી પહેલા એક કોંગ્રેસના આગેવાને કીધું હતું કે તમારું લાઠીમાં કાંઈ નથી. મેં કીધું અમે લાઠીમાં આ ઘેરે ઘેરેના દુકાને દુકાને બેઠા, અમે હું સવીને બધી જનતા ઓળખે છે, એટલે તમે એ અમારી ઓળખાણ આપી દીધી સામે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.